ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. અને ક્રિસમસના બીજા દિવસની સાંજ, હજી પણ આપણા મનમાં પુષ્કળ આનંદ છે, નહીં? અને હવે આપણે એ આ વર્ષ પૂરું થવાની આપણે રાહ જોઈ રહ્યા છે અને નવા વર્ષમાં પ્રવેશવા માટે આપણે તૈયાર થઈ રહ્યા છે, નહીં? હાલેલુયા. પાઉલ બહુ સરસ કહે છે કે જેઓ ખ્રિસ્તમાં છે તેઓ નવી ઉત્પત્તિ છે. અને પ્રભુ કહે છે એમના વચન કે જો હું નવું કામ કરનાર છું. હાલેલુયા. અને કહે છે હવે એ બધા જોઈ શકશે, એમના વચન પ્રમાણે તેઓ કહે છે. હાલેલુયા. અને હું તમને પણ કહેવા માંગીશ કે આપણે પણ નવા વર્ષમાં જવાના છે અને ખચિત આપણને પ્રભુ લઈ જવાના છે. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે નવા વર્ષની તરફ આગે કૂચ કરી રહ્યા છે ત્યારે તમને બધાને આજે હું ખાસ તમને જણાવીશ કે આપણે જેમ પાઉલ કે છે એમ આપણે નવા બનીને જઈએ, નવી ઉત્પત્તિ બનીને જઈએ. અને ઘણું બધું જૂનું જે આ વર્ષમાં આપણા જીવનમાં બન્યું છે, થયું છે, વિચારોમાં છે, સ્વભાવમાં છે, ઘરમાં છે, કુટુંબમાં છે, કે જે બધી બાબતો આપણા જીવતા ઈશ્વરને માટે યોગ્ય નથી, અમંગળ છે, એને દૂર કરીને આગળ વધીએ, નહીં? કેમ કે બે હજાર પચીસમાં આપણે પ્રવેશ કરીશું, પણ આગળના વર્ષોમાં, આગળના મહિનાઓમાં, આગળના અઠવાડિયામાં, આગળના દિવસોમાં, કલાકોમાં શું થશે તે વિશે તમે અને હું જાણતા નથી. અને પ્રભુનો એ માન્ય દિવસ આવે એ પહેલાં આપણે ચેતી જઈએ, સજાગ બનીએ. Hallelujah, praise the lord. જ્યારે આપણા બાળકો સ્કૂલમાં અભ્યાસ કરતા હોય છે ત્યારે જે ફાઇનલ એક્ઝામ કહેવાય એની પહેલાં તેઓ બે ત્રણ એક્ઝામ આપે છે, નહીં? અને આપણે તેમના માર્ક્સને બધું ચેક કરીએ છીએ, રિપોર્ટ કાર્ડ આવે છે, સાઇન કરીએ છીએ, વાદ વિવાદ થાય છે, સર મેડમ સાથે વાત થાય છે, ટ્યુશન ટીચર જોડે વાત થાય છે. આપણે પણ બાળકોને દોરવણી આપીએ છીએ. ઘણી જગ્યાએ બાળકોને બોલવામાં પણ આવે છે, શિક્ષા પણ કરવામાં આવે છે અને ઘણી બધી રીતે આપણા બાળકને માટે આપણે ચિંતા રાખીને કે આ ધોરણ તે સારી રીતના પાસ કરે, નહીં, એના માટેના આપણે પ્રયત્નો કરીએ છીએ. ઘણીવાર એક્સ્ટ્રા ટ્યુશન રખાય છે, ટ્યુશન ના હોય તો ટ્યુશન રખાય છે, જાતે ઘરે બેસીને ભણાવીએ છીએ, પર્સનલી આપણે ધ્યાન રાખીએ છીએ અને ઘણી બધી એવી શરૂઆત આપણે કરીએ છીએ આપણા બાળકને માટે કે હવે એ જ્યારે ફાઇનલ એક્ઝામ આવે ત્યારે એ સારા માર્ક્સથી પાસ થાય અને જે અત્યાર સુધીનું જે રિઝલ્ટ નબળું મળ્યું છે એ રિઝલ્ટમાં સુધારો આવી શકે નહીં. અને આપણે જેઓ શિક્ષણ ક્ષેત્રે જોડાયા હશે ત્યારે તેઓ ઘણી બધી વખત ઘણી રીતે તેઓ ભણવામાં રિવિઝન કરાવે છે અને દર મહિને અલગ અલગ રીતે તેઓ જે આખો આખો મહિનો જે એમણે ભણાયો હોય એની નાની પરીક્ષા લેતા હોય અને એ રીતના તેઓ પોતાના સ્ટુડન્ટ્સને ચેક કરતા હોય છે, નહીં? Hallelujah, praise the lord. અને આ તો થઈ જગતની વાત વાલા મિત્રો. આપણે પણ વાલા મિત્રો આપણા આત્મિક જીવનને વિશે એવા સજાગ બનીએ, કેમ કે હવે જે સમયમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ, ચોક્કસ આપણે ક્રિસમસ મનાવી છે, હવે નવા વર્ષમાં પણ આપણે જવાના છે ને જ્યાં સુધી દેવનું આયોજન છે ત્યાં સુધી આ બધા દિવસો તો આપણને મળવાના છે. પણ આપણે એ દિવસોમાં કેવી રીતે ચાલીએ છીએ, પસાર થાય છે, એ દિવસોને કેમના આપણે ઉપયોગમાં લઈએ છીએ, એ દિવસોમાં આપણે પ્રભુને કેટલા ઉપયોગી થાય છે, એ બધી બાબતો બહુ વિશેષ નોંધપાત્ર છે વાલા મિત્રો. બધા જ જોશે, બધા જ લોકો પોતપોતાની રીતે આનંદ કરશે અને બધા જ પોતપોતાની રીતે સવારથી લઈને સાંજ સુધી એ દિવસોમાં આનંદ સાથે તેઓ ઉઠશે, બેસશે, ચાલશે અને ખાશે, પીશે નહીં. પણ તમે અને હું પ્રભુની માનીતી પ્રજા, પસંદ કરેલા લોકો, જેઓ તેમને પ્રેમના પ્રભુના ઈશ્વરના એકના એક દીકરા પ્રભુ ઈશ્વરના લોહીમાં ખરીદેલા છે, એ બધાને માટે એ સામાન્ય બાબતો નથી વાલા મિત્રો, હે ને? કેમ કે આપણું ઉઠવું બેસવું બધું પણ જેમ દાઉદ છે તપાસીને જોવામાં આપણે પ્રભુને કહીએ અથવા પ્રભુ દરેક બાબત પર આપણા જીવનની ધ્યાન રાખે છે નહીં. અને જો આપણે તેમની દ્રષ્ટિમાં કમતી માલુમ પડ્યા નહીં, જે રાજા માટે કહે છે દાનિયેલ, તમે કમતી માલુમ પડ્યા છો, તમારું રાજ્ય તમારી પાસેથી લઈ લેવામાં આવશે. અને જો આપણે પણ ઈશ્વરની દ્રષ્ટિમાં આપણે નીચેના સ્તર પર જઈશું, ચોક્કસ પ્રભુ આપણને તક આપે છે, આ કૃપાનો સમય છે, બચાવે છે. પણ જો એક ટાઈમ સુધી આપણે જે સમય છે તેનો આપણે ચૂકી ગયા, સમય પ્રમાણે જાગવામાં, ઉતાવળ કરવામાં અથવા સમય પર સમયસર પ્રભુની તરફ પાછા ફરવામાં, તો કદાચ પછી ઘણું મોડું થઈ જાય. અને એ મોડું એવું થશે કે પછી એના પછી કદી પણ કંઈ પણ શક્ય રહેશે નહીં. ત્યાં સુધી જ શક્ય છે જ્યાં સુધી આપણે જીવતાઓની ભૂમિ પર છે, આપણા નસકોરામાં જીવનનો શ્વાસ છે, આપણું હૃદય ધબકી રહ્યું છે, આપણે એવી સૂઝ સમજ શક્તિમાં છે કે આપણા પાપોની આપણે માફી માગી શકીએ, આપણે આપણે સારા કામો કરી શકીએ. ઘણા બધા એવા લોકો છે ચાહીને પણ સારું કરતા નથી. ઘણા બધા લોકો એવા છે કે જેમનું જીવન આજે પણ તેઓ તમે જુઓ તો બીજાની વાતો કરવામાં, અદેખાઈ કરવામાં, બીજા સાથે લડાઈ ઝઘડા કરવામાં અને બીજાને પોતાની સાથે માપવામાં અને પોતાના પોતાની સાથે તુલના કરવામાં અને એ બધામાં તેઓ સમય બગાડી રહ્યા છે નહીં. અને આ બધી વ્યર્થ વાતો છે. જેમ પ્રભુનું વચન કહે છે એ પ્રમાણે આ માસની અંદર એ બધી ખરેખર વ્યર્થ બાબતો છે, કેમ કે એનું કશું હાઝિલ નથી ને. પણ આપણે કેટલો સમય પ્રાર્થનામાં રહીએ છીએ કે અને કેટલો સમય આપણે ઘણી બધી એવી ખરાબ બાબતોથી આપણે દૂર રહીને પ્રભુની સાથે જોડાયેલા રહીએ છીએ અને એ બાબતોને આપણે મૂકી દઈએ છીએ, છોડી દઈએ છીએ, આપણે એ બધી બાબતોથી અલગ થઈએ છીએ, એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે એવી બધી બાબતોના લીધે તમને અને મને ઈશ્વરના રાજ્યમાં આશીર્વાદ મળવાનો છે, તેનો લાભ ત્યારે થશે, તેનું રિઝલ્ટ આપણને ત્યારે મળવાનું છે નહીં. અને માટે આજે જે કંઈ વાવીશું એ બધું એ સમયમાં આપણને એનું ફળ મળનારું છે. અને માટે વાલા મિત્રો, આપણે આપણી જાતોને ચેક કરતા રહીએ કે વર્ષના અંત તરફ જઈ રહ્યા છે, પણ શું આપણે આખું વર્ષ પ્રભુની સાથે ચાલ્યા છે? જે પહેલી તારીખે જે વચન લીધું હતું એ વચન પ્રમાણે શું મારું જીવન આજે છે? જે પહેલી તારીખે પ્રભુને પ્રોમિસ કરી હતી, શું એ પ્રોમિસ હું બે હજાર ચોવીસના વર્ષના દરેક દિવસ, દરેક કલાક, દરેક મિનિટ, દરેક મહિનો શું મેં પાળી છે? બહુ ગંભીર બાબત છે વાલા મિત્ર, કેમ કે પ્રભુની આગળ બોલવામાં આપણે ઉતાવળ ન કરીએ એવું વચન પણ આપણને શીખવાડે છે. જે ન કરી શકતા હોય એવી માનતાઓ પણ ન લઈએ. નહીં, ઘણા બધા લોકો એવી માનતાઓ લેતા હોય છે, પણ આખું વર્ષ જાય પણ એમાંનું કશુંય તેઓ કરી ના શકે. ઘણી વખત એવું બને છે કે દેખાદેખીમાં જ્યારે બોલીઓ બોલાતી હોય દાન આપવાના માટે, તો ઘણા બધા લોકો ઉત્સાહમાં હોઈને દાનો લખાવી દે છે, પણ પછી આખું વર્ષ થઈ જાય, માફ કરજો, પણ એ બાબતો પૂરી થતી નથી, કેમ કે તેમની એવી પરિસ્થિતિ નથી અને આપણે પણ સમજીએ છીએ. પણ કહેવાનો મતલબ એવો કે જે બાબતો આપણાથી થઈ શકતી ન હોય એ બાબતો આપણે કરવી ના જોઈએ. એને કડવી વાત છે વાલા મિત્રો, પણ આ એક સનાતન સત્ય છે કે જ્યારે આપણે વર્ષના અંતિમ દિવસોમાં થઈને પસાર થઈ રહ્યા છે ત્યારે સજાગ બનીએ. આ સમયોને પ્રભુને માટે આપણે વધારે, આ સમય દરમિયાન પ્રભુને માટે આપણે વધારે ઉપયોગી બનીએ. આખું વર્ષ જો આપણે જે બાબતો ચૂકી ગયા છે એ બાબતો પૂરી કરવાના માટે, આપણી માનતાઓ ઉતારવાના માટે, જે માનતાઓ પ્રભુને આગળ લીધી છે એને પૂરી કરવાના માટે આપણે પ્રભુની આગળ આપણે સજાગ બનીએ, જાગૃત બનીએ. રખીને ઘણી એવી બધી બાબતોના લીધે આપણે પ્રભુની આગળ જવાબદાર બની જઈએ. એને માટે આપણે નવા વર્ષ તરફ જ્યારે હવે જઈ રહ્યા છે ત્યારે વધારે સજાગ બનીએ. હા, કૃપાનો સમય છે, બિલકુલ ના નહીં, પણ એ કૃપાનો સમય પૂરો થતાં પણ વાર નહીં લાગે. માટે સજાગ બનીએ અને આ સમયનો આપણે ઉપયોગ કરીએ. Hallelujah, praise lord. તમને બધાને પ્રભુ પુષ્કળ આશીર્વાદ આપો અને તમારી મુશ્કેલીઓ દૂર કરો, તમારી ચિંતાઓ દૂર કરો, તમારી જરૂરિયાત પૂરી પાડો. આભાર માનું છું, તમે આખું વર્ષ અમારી સાથે રહ્યા છો, મિનિસ્ટ્રી માટે પ્રાર્થનાઓ કરી છે અને જે શક્ય હોય એ રીતે તમે મદદ પૂરી પાડી છે, તેના માટે પ્રભુ તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપો. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુની આગળ નમી જઈએ અને સાંજના સમયોમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને આભાર માનતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ, અને પ્રભુ સ્તુતિ કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, જેમ તમે આખો દિવસ અમારી સાથે રહ્યા છો પ્રભુ, એમ જ હવે તમે આગળના સમયમાં અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપો પ્રભુ માફ કરજો પ્રભુ. હા પ્રભુ, અમારી જરૂરિયાત પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ. હા પ્રભુ, ઘણા બધા લોકો આ સમય દરમિયાન પ્રભુ ચોક્કસ ક્રિસમસનો આનંદ પણ માણી રહ્યા છે પ્રભુ, પણ ઘણા બધા લોકો દુઃખી પણ છે પ્રભુ, નિરાશ પણ છે પ્રભુ. ઘણી એવી બાબતો છે પ્રભુ કે જે તેમના જીવનમાં આખું વર્ષ પસાર થવા આવ્યું પણ બન્યું નથી પ્રભુ. ઘણા એવા છે જેમને હજી સુધી સારી જોબ મળી નથી. ઘણા એવા છે જેમનો બિઝનેસ પ્રભુ પ્રભુ હજી સારી રીતના ચાલતો થયો નથી પ્રભુ. ઘણા એવા છે કે જેમને ભણવામાં હજી પણ તકલીફ છે, કશું યાદ રહેતું નથી. ઘણા બધા એવા છે જેમના ઘરોમાંથી બીમારીએ પ્રભુ હજી બહાર જવાનું પ્રભુ છોડ્યું નથી. ઘણા એવા છે પ્રભુ પિતા કે જેઓ પ્રભુ અત્યારે આખા વર્ષ જેમ અત્યારે પણ દુઃખી અને નિરાશ છે પ્રભુ. ઘણા બધા યુવકો યુવતીઓ એવા છે પ્રભુ, હજી સુધી તેમને પોતાના જીવનનો પ્રભુ પિતા જીવન સંગીની અને જીવનસાથી મળ્યા નથી પ્રભુ પિતા. હજી ઘણા બધા એવા છે જેમના ઘરોમાં લડાઈ ઝઘડો શાંત થયો નથી પ્રભુ પિતા. પ્રભુ હજી ઘણા બધા એવા છે પ્રભુ પિતા જેમને પરમેશ્વર પિતા તમારી પુષ્કળ જરૂર છે અને જેમ આ વર્ષના પહેલી તારીખથી તેઓ તમારી આગળ નમેલા છે, એમ આજે પણ તમારી આગળ નમેલા છે પ્રભુ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ, તમારા બાળકોનો કંટ્રોલ તમે લો. અને પ્રભુ, જેમ અને જે રીતે હમણાં અત્યારે રાઈટ now તેઓને તમારી અગત્યતા છે પ્રભુ, જરૂરિયાત છે પ્રભુ, તમે તેમને મદદ કરો પ્રભુ. પ્રભુ, અમે પણ પ્રભુ પિત્તરની જેમ તમને કહીએ છીએ પ્રભુ, અમે કોની પાસે જઈએ? અનંત જીવનની વાતો તો પ્રભુ તમારી પાસે છે. અને સાચે જ પ્રભુ, અમારા વર્ષના અમારા જીવનના વર્ષોમાં અમે એ અનુભવ્યું છે પ્રભુ, તમે જ તો ઈશ્વર છો, તમે જ તો પ્રભુ છે, તમારી પહેલાં કે તમારી પછી કોઈ ઈશ્વર નથી. અને પ્રભુ, અમને તમારો અનુભવ છે કે તમે સાચા દેવ છો અને તમે દેવના દીકરા છો, એ વિશ્વાસ કરતા અમે આજે પણ તમારી પાછળ ચાલી રહ્યા છે. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ, સહાય કરો, નિરાશા દૂર કરો, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપો, સાજાપણાનો આશીર્વાદ આપો, ગેરમાર્ગેથી પ્રભુ બચાવી લો પ્રભુ, ખરાબ રસ્તાઓ પરથી પ્રભુ પાછા લાવો પ્રભુ પિતા. પ્રભુ, બધાને પ્રભુ તંદુરસ્ત કરો પ્રભુ પિતા. જીવલેણ રોગોને તમે દૂર કરો. જ્યાં ડૉક્ટરો પાસે ઈલાજ નથી પ્રભુ, ત્યાં પ્રભુ તમે તમારા પવિત્ર નામમાં તમે તેમને સાજા કરો પ્રભુ. તમારા લોહીનો દાવો કરીએ છીએ પ્રભુ પિતા, તમારા લોહીમાં તેઓ સાજા થાય એવી પ્રાર્થના કરી. તમામ લડાઈ ઝઘડા પ્રભુ દૂર થઈ જાય પ્રભુ પિતા. અને પ્રભુ, તમામ વ્યસનોમાંથી છુટકારો મેળવે, વ્યભિચારમાંથી છુટકારો મેળવે, જે કંઈ અઘટિત અમંગળ બાબતો તેમના શરીરોમાં છે, જીવનમાં છે, કુટુંબમાં છે, એમાંથી તેમને છુટકારો મળે, એ બધી બાબતો દૂર થાય, નાશ પામે પ્રભુ તેમના ઘરોમાંથી, તેમના કુટુંબોમાંથી, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, જેમને વિદેશ જવું છે પ્રભુ, એમના રસ્તા પાદરા કરો, તેમને નાણાં બતાવવાના માટે પણ નાણાં આપો પ્રભુ પિતા. વિઝા ઇન્ટરવ્યૂનો પ્રોબ્લેમ પ્રાસ વિઝા ઇન્ટરવ્યૂનો પ્રોબ્લેમ તમે દૂર કરો પ્રભુ પિતા. ઇમિગ્રેશનનો પ્રોબ્લેમ તમે દૂર કરો. એજન્ટો દ્વારા થતી મુશ્કેલીઓ ઉત્પન્ન થતી તમે દૂર કરો પ્રભુ. બિલ્ડર બિલ્ડરો પાસે જેમના નાણાં ફસાયેલા છે તેમના નાણાં તમે પાછા અપાવો પ્રભુ પિતા. જેમને મકાનો બનાવવા છે પ્રભુ, ખરીદવા છે, વેચવા છે, એમના માટે બધું સારું કુળ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેમને લોનની જરૂર છે લોન આપો, જેમને નાણાંના આશીર્વાદની જરૂર છે નાણાં આપો, તેમના આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરો, તેમના નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ પિતા. જેમની પાસે કોઈ જોબ નથી તમે એમને જોબ આપો, બિઝનેસ આપો અને પ્રભુ તેમના બાળકોને આશીર્વાદિત કરો.
પ્રભુ તેમના બિઝનેસને અને પ્રભુ તેમના ભણવાના લાઈફને પ્રભુ પિતા, તેમના કેરિયરને પ્રભુ તમે આશીર્વાદિત કરો. ભણવામાં તમારા બાળકોને મદદ કરો, વિદેશ લઈ જાઓ પ્રભુ, વિદેશમાં જોબને માટે, ભણવાને માટે, પરિવાર સાથે રહેવાને માટે તમામ લોકોને આશીર્વાદિત કરો. તેમના રસ્તાઓ તમે ખુલ્લા કરો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહીને તેમનું દુઃખ પ્રભુ, તેમની ચિંતા, તેમની નિરાશા પ્રભુ તમે દૂર કરજો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ અમારી પર સાથે રહેજો, અમારી મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો. જેઓ સાંભળે છે, બીજાને મોકલે છે, વિશ્વાસ કરે છે, તેઓને બમણા આશીર્વાદથી ભરી દેજો. અને પ્રભુ જેઓ અમારી જેમ પ્રભુ વ્યક્તિગત મિનિસ્ટ્રી ચલાવે છે તેમના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. તેમના કુટુંબના પરિવારનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો, તેમને બચાવજો. સતાવણીમાં અને મુશ્કેલીઓમાં તમે તેમનું રક્ષણ કરજો અને જીવાનાની અગત્યતા છે પ્રભુ પૂરું પાડજો. પ્રભુ આ મિનિટ સુધીમાં થયેલા પાપોને પ્રભુ તમે માફ કરજો. અને પ્રભુ સાધના સમયે અમે બધા ભેગા મળીને તમારું ભજન કરી શકીએ એવી તક આપજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.